આ ધુળેટી છે ને કલર બનાવવો જો મસ્ત. આજ બધાને રોળ દો, એક મૂકવા નથી, બધાનો વારો છે. હવે બેનો કલર આમ જો એકદમ કડક આવા દે. હવે બધાનો વારો જ છે, જો આજ તો રોળે નાખું.
આ ધૂળેટી હે, મારું હારું ઓલું બળિયું બેઠું હે ને આજ માદરીઓ બગાડ્યા વગર રહેશે નહીં. આજ બહારગામ જવાનું છે, ભાર્યા કરી આવું તો જોઈશે, એમાં હાલશે નહીં. આટો જ મારું હાલ તારે.
હા, ભૂરો આલ્યો તો લાગે. આજ ભૂરાને રોળ નાખું, જો આજ એની ધૂળેટી ઉજવી દઉં. આજ ભૂરા તારો વારો છે રોળી નાખવાનો. ઉભો ઉભો ઉભો, બસ સ્ટેન્ડ આવી ગયું.
એ તો મને ખબર છે, બસ સ્ટેન્ડ આવી ગયું.
ક્યાં જાય?
ગામડે જવાનું મારે.
આજ નો ગામડે જવાનો, ધૂળેટી છે,
આ જવું પડે એવું મારે.
જાવું પડે નહીં, આજ રોળવાના હોય.
પણ એ મને ખબર, તું બગાડતો નહીં, મારે ગામડે ગયા વગર હાલે એવું નથી.
નહીં નહીં, તું પેલા થેલો મૂક, થેલો મૂક, તું થેલો મૂક ને.
એટલે મારે બહારગામ ગયા વગર હાલે એવું નથી. લે હાલ, શું તાર કામ છે?
હા બસ બસ, ઈ થેલો મૂક. હવે આ ધૂળેટી સાથ કે ન જવાય,
પણ મારે ગયા વગર હાલે એવું નથી ભલા મને.
ભલે નો હાલે એવું હોય. ભૂરા ભૂરા ને માલો હોલી હે.
એટલે ભલા મના તે મને બહારગામ જવા નો દીધો બળિયા. હવે તું રે, તારો વારો છે, હવે તું રે. આજ મારું હારું બળિયા મારું આજ ગામતરું બગાડ્યું છે. આજ ભેંસ નો પોતળી દે ને આજ બળિયાને આજ બગાડું જો.
આ ભંગલું વાડીમાં આવી છે, લે નાળા મૂકવા. ભૂરો આવ્યો મારો બેટો, મને ભાગવા દે, ભાગવા દે, ભાગવા દે. મને બધા
ઉભો રે તું, ઉભો રે.
હભાઈ દીધો મારા બેટા ભૂરીએ. આ હું નાખ્યું છે એને? પોદળો નાખ્યો લાગે ભેંસ નો. આમાં ગંધાય છે.
અમે બળિયો બે ગયો લાગે, એક નાખવા દે. લે આ લે, એલા લે, આ બળિયો રહી ગયો ને બીજો બગડ્યો, લોસો થાય છે.
આ કયો છે? કયા બગાડ્યું? ઉભો રે, ઉભો રે. લે મને ધાવા દે, મજા આવશે.
હાલે લે, બગાડવાનો તો બળિયા ને બગડો બીજો. ભાગવા દે, ભાગવા દે.
એટલે ઓય, મૂકો મૂકો, તમે મૂકો. કા કા ના લઈ આયલા તા લે બે મને બગાડ્યો કા તમે?
એ ઢોરને પાણી પાવાનું લેવા દો.
આયા આયા તું આયા.
શું કરો તો એલા?
આયા આયા, ઉભો રે, ઉભો રે.
એ શું કરો તો પણ?
બગાડવાની ધૂળેટી રોળી નાખો લ્યા.
એલા
જો જો, ધૂળેટી છે ધૂળેટી.
એલા પણ એલા આમ નો હોય ભાઈ, ઓય ઓય, એલા ધૂળેટી છે.
આમ નો હોય પણ એલા પણ આમ નો હોય પણ એલા પણ આ ધૂળેટી છે.
અલા ધૂળેટી છે ધૂળેટી.
એલા પણ ઉબાડો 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 ઉબાડો.
છોકરા હું
ઉભા રહો ઘડીક. જાઓ તમે બેટા ઘરે જાઓ, તમારા કાકીને કહેજે પાણી ભરીને રાખો, ગરમ કરીને રાખે. આવું હું.
હા, એલા મને બગાડો,
હું ત્યાં જાતો તો હુઈ જા હુઈ જા.
મને બગાડો.
એલા એ આમ નો હોય પણ એ
એ આમ નો હોય પણ એ આ નો ધૂળેટી રમવાની હોય.
ભાગો લ્યા, ભાગો ભાગો.
એ આમ નો હોય.
આ હું કઈ ધૂળેટી કહેવાય? એમ જો મને બગાડ્યો.
ઉભા રહો, ઉભા રહો, તમે ઉભા રહો. જો મિત્રો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો
તો લાઈક કરો.
શેર કરો અને ઘંટડી વગાડવાનું ભૂલશો નહીં.
સબસ્ક્રાઇબ કરો.